તો ગાંધીનગરના દહેગામમાં ચાલુ નવરાત્રીમાં પથ્થરમારો કરવામાં આવ્યો, શાંતિને ડહોળાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ત્યારે સમગ્ર ગુજરાતમાં આપણને ખબર છે કે નવરાત્રીની શરૂઆત થઈ ચૂકી છે અને લોકો ખૂબ જ શાંતિથી અને આનંદથી આ તહેવારની ઉજવણી કરવા માંગે છે, પરંતુ અમુક એવા અસામાજિક તત્વોને કારણે આ અશાંતિતા ફેલાતી હોય છે, શાંતિ ડહોળાવતા હોય છે તે લોકો. આ ઘટના બની છે ગાંધીનગરના દહેગામમાં. શું છે સમગ્ર મામલો, એના વિશે વાત કરીશું. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું નિકિતા.
નવરાત્રીના ગરબા ચાલતા હતા અને ચાલુ ગરબામાં ગોરવણ બાજુથી પથ્થરમારો થયો. બૈરા ઉપર પથ્થરમારો કર્યો હતો અને જોર જોરથી આઈ લવ મોહમ્મદ, આઈ લવ મોહમ્મદ કરી. દર વખતે એમને નવરાત્રીમાં તહેવાર બગાડવાનો આવે છે.
હમણાં જ થોડા દિવસો પહેલા જ સુરતમાં પણ આવી સેમ ઘટના બની હતી કે જ્યાં આગળ સોશિયલ મીડિયાની એક પોસ્ટને લઈને આ ઘટના ઘટી હતી કે બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી અને તેઓએ જે જૂથ સામેવાળું હતું તેમને અન્ય જૂથના નવરાત્રિ પંડાલને નુકસાન પહોંચાડ્યું હતું. અને ફરીથી હવે ગાંધીનગરના દહેગામમાં આ ઘટના બની છે. ગાંધીનગરના દહેગામના બહિયલમાં નવરાત્રિ ચાલુ નવરાત્રિમાં બબાલ થઈ અને અસામાજિક તત્વોએ ત્યાંનું વાતાવરણ ડહોળાવ્યું. આ ટોળાએ ત્યાં આગળ આવીને પથ્થરમારો કર્યો, પચીસથી ત્રીસ ગાડીઓના કાચ પણ તોડી નાખ્યા અને ચાલુ ગરબામાં જે લોકો ગરબા રમી રહ્યા હતા તેમના પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો અને જે બે દુકાનો હતી તે બે દુકાનોમાં આગ પણ ચાંપી દેવામાં આવી અને બંને દુકાનો તો આગની લપેટમાં આવીને રાખ પણ થઈ ગઈ. હવે આ સમગ્ર ઘટના બની શેના કારણે, શું હતું આની પાછળનું એવું તો કારણ? તો મેં કીધું કે સોશિયલ મીડિયા, સોશિયલ મીડિયાના કારણે સુરતમાં પણ થયું, ગોધરામાં પણ આ વસ્તુ થઈ અને હવે ગાંધીનગરના દહેગામમાં પણ આ વસ્તુ બની. તો એક વ્યક્તિ જેને એના સોશિયલ મીડિયામાં એક નજીવી બાબત વોટ્સઅપના સ્ટેટસને લઈને આ ઘટના પૂરા પૂરી ઘટના બની છે કે વોટ્સઅપના સ્ટેટસમાં તેને આઈ લવ મોહમ્મદને બદલે આઈ લવ મહાદેવ લખ્યું અને આ વોટ્સઅપના સ્ટેટસને કારણે બંને જૂથો વચ્ચે અથડામણ થઈ. ત્યારે સોશિયલ મીડિયામાં આપણને ખબર છે કે સોશિયલ મીડિયાનો જે અત્યારે લોકો જે દિશામાં એનો ઉપયોગ કરી રહ્યા છે, તે જે દિશામાં એ વધી રહ્યું છે આગળ, તે ક્યાંક ને ક્યાંક જોઈ શકાય છે કે બહુ હવે વાયોલન્ટ થઈ રહ્યું છે. કારણ કે સોશિયલ મીડિયામાં તમે શાંતિથી પણ તેનો ઉપયોગ કરી શકો છો કે તમે તમારા ફ્રેન્ડ્સ જોડે ગયા છો કે ફેમિલી સાથે ગયા છો, તો શાંતિમય માહોલમાં પણ તમે તમારા જે પણ પિક્ચર્સ જે છે કે નવરાત્રિના જે પણ વાઇબ્સ ત્યાં આગળ હોય છે તેના પિક્ચર્સ અપલોડ કરી શકો છો, શાંતિથી પણ તમે વસ્તુ કરી શકો છો. પણ અમુક એવા અસામાજિક તત્વો જે હોય છે જેમને એમની ગુંડાગર્દી કર્યા વગર નથી ચાલતું, તેમને આવા કોઈ અડપલા કર્યા વગર નથી ચાલતું, તેવા લોકોને કારણે એમની આ બીજા જે સામેવાળાને કોઈ પજવણી કરે છે કે આવી રીતે મશ્કરી કરીને સોશિયલ મીડિયાને આ રીતે ખરાબ રીતે યુઝ કરતા હોય છે, તેને જઈને સોશિયલ મીડિયાના એક પોસ્ટને કારણે કે વોટ્સઅપના સ્ટેટસને કારણે પણ ઘટના ક્યાં સુધી પહોંચી શકે છે તે વિચારો. ત્યારે આ વચ્ચે જે લોકો નવરાત્રિ મનાવી રહ્યા હતા દહેગામના બહિયલમાં, તે લોકોનો આક્રોશ પણ સામે આવ્યો છે ને તે લોકો શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
નવરાત્રીના ગરબા ચાલતા હતા અને ચાલુ ગરબામાં બોરવાડ બાજુથી પથ્થરમારો થયો અને કોરું આવીને પથ્થર ગરબા ઉપર ચાલુ ગરબામાં પથ્થરમારો ચાલુ કર્યો. કાજીવાડામાંથી બધા દોડતા અને પથ્થરમારો કર્યો. ઉગમણામાંથી દોડતા ત્રણે બાજુથી પથ્થરમારો કર્યો. પચીસ થી ત્રીસ જેટલી ગાડીઓના કાચ તોડી નાખ્યા હતા. બૈરા ઉપર પથ્થરમારો કર્યો હતો અને જોર જોરથી આઈ લવ મોહમ્મદ, આઈ લવ મોહમ્મદ કરી પથ્થરમારો કર્યો. દર વખતે એમને નવરાત્રીમાં તહેવાર બગાડવાનો આવે છે.
ત્યારે જે વ્યક્તિએ સ્ટેટસ મૂક્યું હતું તેના સ્ટેટસમાં લખ્યું હતું કે આઈ લવ મોહમ્મદ નહીં, આઈ લવ મહાદેવ. તેની દુકાનમાં ઘૂસીને લોકોએ તોડફોડ કરી છે અને દુકાનમાં આગ પણ લગાવી અને તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. અને આ સમગ્ર ઘટનામાં આપણને ખબર છે કે પોલીસનો અત્યારે ચુસ્ત બંદોબસ્ત હરેક જગ્યાએ, હરેક સિટીમાં, ગુજરાતની કોઈ પણ સિટી છે, કોઈ પણ જગ્યા બી બાકી નહીં હોય કે નવરાત્રિમાં ખાસ કરીને આપણને પોલીસનો ચુસ્ત એવો પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવતો હોય છે. પોલીસની જરૂર પડે જ છે, કારણ કે હમણાંથી આપણે જોઈ શકીએ છીએ કે નવરાત્રિ હોય અને આ રીતે જૂથ અથડામણો ના થાય, આવી રીતે કોઈ કહી શકાય કે ઝઘડા ના થાય, આવી લડાઈઓ ના થાય, એના વગર નવરાત્રિ પતતી નથી. અને આવા કિસ્સાઓ તો સામે હવે અવારનવાર આવતા જ રહે છે નવરાત્રિના તહેવાર નિમિત્તે. ત્યારે જે લોકો સામેવાળા જે લોકો હતા એમને આટલી આટલી કહી શકાય કે ઘાતકી રીતે પથ્થરમારો કર્યો. ત્યાં આગળ કહી શકાય કે મહિલાઓ પણ હતી, તેમના પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો છે તેવું પણ તેઓ જણાઈ રહ્યા છે. અને ત્યારે જ્યારે પોલીસ ત્યાં હોય છે છતાં આ તંત્રની એમને ડર નથી અને તે લોકો આ રીતે હેરાન કરતા હોય છે, આ રીતે જૂથ અથડામણો થતી હોય છે. તો હવે આ સમગ્ર ઘટનામાં પોલીસની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે અને તેઓ શું કહી રહ્યા છે આ સમગ્ર ઘટના વિશે તે પણ જોઈ લો.
रात को દહેગામ पुलिस स्टेशन के विस्तार में भैयल गांव में दो ग्रुप्स के बीच में एक पत्थरबाजी का बनाव बना था, जिसका मेन कारण एक सोशल विवादित सोशल मीडिया पोस्ट था। आ, जैसे ही पुलिस को इसके बारे में इंफॉर्मेशन मिला, पुलिस तुरंत ज़्यादा से ज़्यादा नंबर में स्थान पे पहुंच गई और पूरी स्थिति को काबू करने में आ गया है। अभी तक टोटल साठ से ज़्यादा लोगों को राउंड अप किया गया है और बाकी की तपास अभी जारी है। देखा जाए तो अभी तक चार जितनी दुकानों में आग चंपी की घटना बनी है और अराउंड चार से पाँच गाड़ियों में को भी नुकसान हुआ है।